નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકાની છાસીયા પ્રાથમિક શાળામાં નવમા વિશ્વ યોગ દિનની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ છાસીયા ગામે એકવીસ જૂન એટલે વિશ્વ યોગ દિવસ ઝાલોદ તાલુકાની છાસીયા પ્રાથમિક શાળામાં યોગ દિનની ઉજવણીના શાળાના આચાર્યશ્રી સહિત સ્ટાફગણ, શાળાના બાળકો, વાલીઓ તથા એસએમસીના સભ્યોની ઉપસ્થિતિમાં વિશ્વ યોગ દિનની ઉજવણી કરવામાં આવી. બાળકો અને શિક્ષકોએ જુદા જુદા સૂક્ષ્મ વ્યાયામ, પ્રાણાયામ, અંગ કસરત, સૂર્ય નમસ્કાર અને આસનો કરવામાં આવ્યા. શાળાના શિક્ષક રમેશભાઈ ટી ચારેલ દ્વારા યોગ વિશે બાળકોને વિવિધ પ્રકારની માહિતી પૂરી પાડવામાં આવી. યોગનું મહત્વ, યોગનો શરીર પર પ્રભાવ, સ્વચ્છ વ્યક્તિની દિનચર્યા વિશે સમજાવવામાં આવ્યું. કરો યોગ રહો નિરોગી પ્રચલિત સૂત્ર વિશે સમજણ આપવામાં આવી. બાળકોએ ખૂબ ઉત્સાહથી યોગાસનો કરવામાં ભાગ લીધો. આનંદ આનંદ અને ઉત્સાહભેર છાસીયા પ્રાથમિક શાળામાં વિશ્વ યોગ દિન ઉજવણી કરવામાં આવી. એકવીસ જૂને સૌથી લાંબો દિવસ પણ માનવામાં આવે છે અને સૂર્ય દક્ષિણ તરફ પ્રવેશ કરે. આ યોગ લોકોને નિરોગી બનવા માટે હાલના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ બે હજાર ચૌદથી શરૂ કર્યો હતો. આજે ધીરે ધીરે લાખો લોકો જોડાઈ રહ્યા છે અને વિશ્વ યોગ દિવસ તરીકે સ્વીકારવામાં આવ્યો છે. કાળુભાઈ ડામોર સાથે cameraman sensing Bariya, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.